રાજકોટમાં 31 ડિસેમ્બર પૂર્વે જેતપુર પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે. શહેર અને હાઈવે એન્ટ્રી પોઈન્ટ્સ પર નાકાબંધી કરવામાં આવી. બ્રેથ એનાલાઇઝરથી વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડ્રંક એન્ડ ડ્રાઈવ પર કડક કાર્યવાહી, હોટલ, ઢાબા અને ફાર્મ હાઉસ પર સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. શાંતિપૂર્ણ ઉજવણી માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
નવવર્ષ અંગે રાજકોટ ગ્રામ્ય પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના અનુસંધાને જેતપુર સિટી પોલીસ તેમજ રાજકોટ ગ્રામ્ય પોલીસમાં વાહન ચેકિંગની ઝુંબેશ રાખવામાં આવી રહી છે, જેમાં રાત્રિના સાંજના 5 વાગ્યેથી સવારના 5 વાગ્યા સુધી સતત વાહન ચેકિંગ ચાલુ છે, જેમાં પોલીસ ડ્રોનથી પણ શહેરોની સર્વેલન્સ અને મોનિટરિંગ કરી રહી છે. હાઈવે અને સીમ વિસ્તારમાં પણ પોલીસની નાકાબંધી ચાલુ છે. તેમજ કોઈ પણ વ્યક્તિ પાર્ટીના નામે કોઈ પણ ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ, જેવી રીતે જુગાર અથવા દારૂનું સેવન અથવા એનડીપીએસના જો પદાર્થો છે એનું સેવન કરીએ, એના ઉપર પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.